તો રામ રામ ખેડૂત ભાઈઓને. આ વિડીયો એના માટે છે કે અત્યારે ભારે વરસાદના કારણે જે આપણે મગફળીમાં નુકસાન થયું છે, એ મગફળીના નુકસાનનું આપણે સર્વે krushi Pragati App દ્વારા કેવી રીતના કરવું ને એ આ વિડીયોમાં તમને બતાવી. તો સૌપ્રથમ આપણે પ્લે સ્ટોર ઓપન કરીને krushi Pragati નામની એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી લેવાની. પછી આ એપ્લિકેશન ઓપન કરશો એટલે આગળ વધોના ઉપર ક્લિક કરીને નીચે સંમતિ છું શરૂ કરો એની ઉપર ક્લિક કરવાનું, પછી પાછું એની ઉપર ક્લિક કરવાનું, પછી આગળ વધો એની ઉપર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલ નંબર નાખવાના આવશે. આમાં એ તમારે સર્વે નંબરમાં જે રજિસ્ટર મોબાઈલ નંબર હોય એ જ મોબાઈલ નંબર આમાં નાખવાના. ત્યારબાદ ઓટીપી મેળવો એની ઉપર ક્લિક કરશો એટલે તમારા એ નંબર ઉપર ઓટીપી આવશે. એ ઓટીપી અહીંયા નાખશો એટલે તમારે આવું એક પેજ આવશે. એમાં તમારે ગામ પસંદ કરવા માટે એની ઉપર ક્લિક કરશો એટલે તમારે ગુજરાતની અંદર તમારો કયો જિલ્લો છે, કયો તાલુકો છે અને તમારું કયું ગામ છે એ ત્રણેય સિલેક્ટ કરી લેવાના. ત્યારબાદ સબમિટ ઉપર ક્લિક કરશો એટલે નવું એક પેજ આવી જાય, જેમાં નવો પાક ઉમેરો એવું હોય છે. એમાં તમારે નીચે તમારા ખેતરનું નામ, તમે XYZ તમે જે ખેતરને તમે કહેતા હોય એ નામ લખી નાખવાનું. પછી નીચે તમે વાવેતર કરેલો પાક નાખવાનો, જેમાં આપણે મગફળીમાં નુકસાન થયું હોય તો મગફળી નાખવાની, કપામાં નુકસાન થયું હોય તો કપા નાખવાનો. નીચે તમારે વાવણીની તારીખ નાખવાની, જે તારીખે વાવેતર કરેલું હોય એ તારીખ સિલેક્ટ કરી લેવાની. ત્યારબાદ નીચે તમારે ખેતી પદ્ધતિ પસંદ કરો, એમાં રાસાયણિક ખેતી પદ્ધતિ પસંદ કરી લેવાની. ત્યારબાદ સર્વે નંબર ઉપરથી ખેતરની સીમા મેળવવા માટે નીચે મેળવવા ઉપર ક્લિક કરશો એટલે આ બધી વિગત તમારે એડ કરવાની થશે, જેમાં તમારું જિલ્લો કયો છે, તમારો તાલુકો કયો છે, તમારું ગામ કયું છે, એ ત્રણેય તમારે સિલેક્ટ કરી લેવાનું. ત્યારબાદ નીચે સર્વે નંબર ઉપર પસંદ કરશો એની ઉપર ક્લિક કરશો એટલે તમારા ગામના બધા સર્વે નંબર આવી જાય. એમાં તમારે તમારી 7/12 8માંથી સર્વે નંબર લખી નાખવાનો અને નીચે પૈકી કે 1 2 જી હોય એ સિલેક્ટ કરી લેવાનું અને સબમિટ ઉપર ક્લિક કરી દેવો એટલે તમારો પાક એડ થઈ જાય. ત્યારબાદ હવે પાકની નુકસાનીનું સર્વે કરવા માટે પાકનું નુકસાન છે એની ઉપર ક્લિક કરશો એટલે તમારા સર્વે નંબર જેટલા છે એ બધા અહીંયા આવી જાય. હવે જે સર્વે નંબરનો સર્વે કરવાનો હોય એની ઉપર મૂલ્યાંકન શરૂ કરો એની ઉપર ક્લિક કરવાનું એટલે તમારા આખા ખેતરનો મેપ આવી જાય. નીચે તમારે અક્ષાંશ રેખાંશ કેટલું છે એ બધું નીચે ચેક કરી નીચે આગળ ઉપર ક્લિક કરશો એટલે નુકસાનીનો પ્રકાર પસંદ કરવાનો છે. એમાં તમારે ભારે વરસાદ એવું સિલેક્ટ કરી લેવાનું. ત્યારબાદ નીચે અસરગ્રસ્ત પાક ઉમેરો એની ઉપર ક્લિક કરશો એટલે આવું એક પેજ આવશે. એમાં તમારે અસરગ્રસ્ત પાકનું નામ સિલેક્ટ કરી લેવાનું, જેમાં મગફળી, નીચે તમારે કેટલામાં વાવેતર છે, હેક્ટર વિસ્તાર જેટલો એ આખે આખો લખી નાખવાનો. નીચે અસરગ્રસ્ત વિસ્તાર કેટલો થયો છે ટૂંકમાં એ આખો એમાં સમગ્ર કરી નાખવાનો. અને નીચે તમારે બે ફોટા પાડવાના રહે, એમાં પ્રથમ ફોટામાં તમારે આખું ખેતર દેખાતું એવો ફોટો પાડવાનો અને બીજા ફોટામાં તમારે પાકની જે નુકસાની થઈ છે ને એનો ફોટો પાડવાનો. પછી તમે પાક ઉમેરો ઉપર ક્લિક કરશો એટલે તમારો પાક આખો એડ થઈ જાય અહીંયા. ત્યારબાદ આગળ ઉપર ક્લિક કરી નીચે ચકાસણી કરી લેવાની અને પછી સાચવવાનું એની ઉપર ક્લિક કરી દેવો એટલે તમારા આખા પાકનો નુકસાનીનું સર્વે થઈ જાય અહીંયા કમ્પ્લીટ. અને આ નુકસાનીનો સર્વે તમે ખેતરની અંદર 100 મીટરની અંદર ઊભા હશો ને તો જ થશે.
તો આવી રીતે તમે તમારી જાતે નુકસાનીનો સર્વે તમારા ફોનમાં krushi Pragati App દ્વારા કરી શકો.